WhatsAppમાં હાલહીમાં એક નવું ફીચર્સ રોલ આઉટ થઈ ગયું છે. જી હા, તો કઈ ફીચર્સ નવું આવ્યું છે તો તમને જણાવી દઉં કે સૌથી પહેલાં જે ફીચર્સ આવ્યું હતું તે iOS માટે આવ્યું હતું અને તે પછી હવે એન્ડ્રોઈડમાં પણ આવી ગયું છે. તમે કોઈ પણ ડોક્યુમેન્ટ સ્કેન કરવા માટે અલગ પ્રકારની એપ્લિકેશન યુઝ કરતા હતા, પણ હવેથી તે કરવાની જરૂર નથી, કેમ કે હવેથી WhatsAppમાં તમે કોઈ પણ ડોક્યુમેન્ટ સ્કેન કરીને તમે ડાયરેક્ટ જે પણ વ્યક્તિને મોકલવા માંગતા હો તેને આસાનીથી તમે તેને મોકલી શકો છો, તે પણ પીડીએફમાં. તો તે ફીચર્સ તમારે કેવી રીતે યુઝ કરવાનું છે, તે ફીચર્સ તમે ક્યાં છે તે બધું હું તમને આજના આ ટોપિકમાં જણાવીશ. તો ચલો આજનો આ વીડિયો સ્ટાર્ટ કરીએ.
So I can learn how to love.
તો તેના માટે તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં જે પણ વ્યક્તિને તમારે જે ડોક્યુમેન્ટ છે તે પીડીએફમાં મોકલવી હોય તો તેના માટે તમારે તેનું સૌથી પહેલાં ચેટ ઓપન કરી દેવાનું છે. જેમ કે અહીં મારા સ્ટાફમેનનું કર્યું છે, તો તેવી રીતે જ અહીં તમારે તેનું ચેટ ઓપન કરવાનું છે. ત્યાર પછી તમને અહીં તમને જોવા મળશે જે આના પર ક્લિક કરવાની છે અને ત્યાર પછી ડોક્યુમેન્ટનો ઓપ્શન આવે છે, તેના પર તમારે ક્લિક કરવાની છે. તો અહીં તમને ત્રણ ઓપ્શન જોવા મળી જશે, જેમ કે ચોઇસ ફ્રોમ ગેલેરી અને સ્કેન ડોક્યુમેન્ટ. તો તમારે સ્કેન ડોક્યુમેન્ટ પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમારે તે ડોક્યુમેન્ટને કંઈક આ રીતે સ્કેન કરી દેવાના છે. જેમ તમે અહીં જોઈ શકો છો, કંઈક આ રીતનું સ્કેન કરશો, ઓટોમેટિક રીતે ડોક્યુમેન્ટ સ્કેન થઈ જશે અને ફરતી કરવા બ્લુ લીટી આવી જશે એટલે તેટલું જ જે સ્કેન થઈ જશે. તો અહીંથી તમે એકવારમાં બે ડોક્યુમેન્ટ તમે અહીંથી સ્કેન કરી શકો છો. કંઈક આ રીતે તમે જોઈ શકો છો, ઓટોમેટિકલી કેપ્ચર તે ડોક્યુમેન્ટ થઈ જશે અને અહીંથી તમે જોઈ શકો છો કંઈક આ રીતે. હવે વાત રહે કે આના ફીચર્સ વિશેની, તો અહીં તમને હું જણાવી દઉં કે આના ફીચર્સ કયા કયા છે. તો અહીં તમે જોઈ શકો, સૌથી પહેલાં ક્રોપનો ઓપ્શન આવે છે. જેમ કે આના પર ક્રોપ કરીને તમે અહીંથી એડજસ્ટ તમારે કરવું હોય તો તમને અહીં જોવા મળી જશે કે તમારે કયો કેટલો ખૂણો રાખવો છે, તે બધું તમને અહીંથી જોવા મળી જાય છે. તો અહીંથી તમને જોવા મળી જાય, જેમ તમે અહીં જોઈ શકો છો, જેટલું તમારે રાખવું હોય, ક્રોપ કરવું હોય તેટલું તમારે ક્રોપ કરી શકો છો અને અપ્લાય પર ક્લિક કરી દો. તો આવી રીતે તે પણ અપ્લાય થઈ જશે. આના પર ક્લિક કર્યા પછી અહીંથી રોટેટ ને નોટ ક્રોપ ને તે બધું જોવા મળી જશે. સાથે અહીં તમને ફિલ્ટરનો ઓપ્શન જોવા મળી જશે. તમારે ફિલ્ટર કેવું રાખવું છે, તો અત્યારે બાય ડિફોલ્ટ ઓટો છે. તો અહીંથી તમારે કલર પર ચેન્જ કરવું હોય તો તમે અહીંથી કલર કરી શકો છો. આવી રીતે અહીંથી તમને ઘણા બધા ફીચર્સ તમને જોવા મળી જશે. શેડો રાખવો હોય તો તમે શેડો પણ રાખી શકો છો. તો આવી રીતે અહીંથી આ બધા ફીચર્સ તમે અહીંથી યુઝ કરી શકો છો. ત્યાર પછી અપ્લાય કરી દેવાની છે. દોસ્તો, હવે વાત રહે અહીં ક્લીનની, તો ઘણી ફેર એવું બનતું હોય છે કે તમે કોઈ પણ ફોટો અહીંથી આવી રીતે સ્કેન કરતા હો છો અને તમારા હાથ આવી ગયો હોય, જેમ કે અહીં તમે જોઈ શકો છો, અહીં ઉંગલીઓ આવી ગઈ છે. તો હવેથી તમારે તેને ક્લીન કરવું હોય તો તમે આના પર ક્લિક કરો અને અહીંથી તમારે બસ આના ઉપર કંઈક આ રીતનું કરી દો, એટલે તે ઓટોમેટિકલી ત્યાંથી રિમૂવ થઈ જશે. તો આવી રીતે તમે તે ક્લીનનો ઓપ્શન પણ તમે અહીંથી યુઝ કરી શકો છો. અહીંથી તમારે ક્લીનની સાઇઝ પણ તમારે વધઘટ કરવી હોય તો તમે તે કરી શકો છો. ત્યાર પછી અપ્લાય પર ક્લિક કરી શકો છો. જે પહેલાં હતું તે તમારે બેનો ઓપ્શન આવતો હતો, હવે મલ્ટિપલ ડોક્યુમેન્ટ તમારે સ્કેન કરવા હોય અને મોકલવા હોય તમે કરી શકો છો. અહીં મિસ્ટેકનો આવે છે ઓપ્શન અને ડિલેટનો પણ આવે છે. અને હવેથી તમે અહીંથી ફાઇનલી ડન કરી દો એટલે ફાઇનલી તે ડન થઈ જશે અને અહીં તમારે એક પીડીએફની રૂપમાં પણ ટ્રાન્સફર થઈ જશે. તમે અહીં જોઈ શકો છો, હવે શેર કરી દેવાનું છે. તો અહીં પીડીએફના રૂપમાં તે જે ડોક્યુમેન્ટ તમે સ્કેન કર્યા છે તે ડોક્યુમેન્ટ ઓલરેડી વયા જશે. તો આવી રીતે તમે વોટ્સઅપનો આ ફીચર્સનો યુઝ કરી શકો છો. હવેથી તમારે કોઈ પણ થર્ડ પાર્ટી એપ્લિકેશન સ્કેન કરવા માટેની જરૂર નહીં પડે. જે પહેલાં આઈઓએસમાં હતું, હવે એન્ડ્રોઈડમાં આવી ગયું છે. જો તમને આ ફીચર્સ ન મળ્યું હોય તો અત્યારે જ જાઓ વોટ્સઅપમાં, પ્લે સ્ટોરમાં જઈને વોટ્સઅપ અપડેટ કરી દો. તો દોસ્તો, તમને આજની આ જાણકારી કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો જરૂર કરી દેજો.